પડી છે એનાય સંદૂકમાં કાવ્યોની થપ્પી, જેને પ્રસ્તુત કરવાનો કેડો નથી જડતો. એટલે ઘણી વખત એવું બને કે લેખકો બહુ ઊંડા હોય, ઘણું સારું લખતા હોય, પણ સોશિયલ મીડિયા પર કઈ રીતે મૂકવું એમને ખબર નથી હોતી. મારા જેવા છે ને આગળ વધી જાય. એનું કારણ છે, કારણ કે મેં પ્રયાસ કર્યો શીખવાનો, તમે એ શીખી શકો. અને બહુ સરળ છે, પણ તમને આળસ છે કેવી એડિટિંગ કરવાની. તમે પૈસા આપીને બીજા પાસે કરાવી લેશો, પણ જાતે નથી કરતા, અથવા તો સમય નથી તમારી પાસે. તો સાહેબ બહુ સરળ છે. મારી પાસે સ્ક્રીન રેકોર્ડિંગ હતું, પણ અમુક ઇશ્યુ એવા આવી જાય છે કે મારે તમને સમજાવવું સરળ પડશે ભાષામાં એના કરતાં. એટલે કેનવા એપ છે, પિક્સાર્ટ એપ છે, પિક્સાર્ટ, કેનવા, હું નીચે નામ લખું છું, પ્લે સ્ટોર પરથી મળી જાય છે. એમાં સરળતાથી તમે પોસ્ટ બનાવીને મૂકી શકો. એમાં ખાલી તમારે લખાણ જ ઉમેરવાનું હોય, તમારું નામ જ ઉમેરવાનું હોય, બહુ સરળતાથી એડિટિંગ થઈ જાય છે. આટલું કરીને તમે મૂકો એટલે એટ્રેક્ટિવ લાગે જ. અને લખાણ હોય ને લખાણ, એને અલ્પવિરામ ને પૂર્ણવિરામ મૂકો કે ન મૂકો, પણ એને વાંચવી કઈ રીતે ને એ લોકો ઉપર હોય. એટલે અમે જાણનારા હોઈએ તો એ લયમાં જ વાંચીએ અને અમને એનો સાચો અર્થ ખબર પડે. લયમાં વાંચો ને તો વાંચવાથી બહુ ફેર પડે. એટલે વાંચકોને હંમેશા એવી રીતે જ્યાં બ્રેક મારવાની હોય ને ત્યાં અડધો મૂકી દેવાનો શબ્દ, નીચેથી લાઈન શરૂ કરવાની. અને ઘણી બધી તમે આવી ભૂલો કરો છો અને એના ટ્યુટોરિયલ વીડિયો યુટ્યુબ પર ઘણા મળે છે કે કઈ રીતે પોસ્ટ ક્રિએટ કરવી, how to quote post create, એવું બધું લખો ને, જેટલું ઇંગ્લિશ આવડે એવું લખો. યુટ્યુબ તમને પીરસશે ઘણું બધું. તમારામાં શીખવાની ભાવના હોવી જોઈએ. તમે કરી શકો, હું કરી શકતો અને તમે કરી જ શકો. બહુ કાંઈ એટલું અઘરું નથી જેટલું તમે અઘરું વિચારી લ્યો છો. બહુ ઇઝી છે. પણ તમે એટલું યાદ રાખો કે બેકગ્રાઉન્ડ તમારી માખીને મારી નાખી, એટલે બેકગ્રાઉન્ડ તમારી રચનાને ભળતું હોવું જોઈએ. જો ભળતું હશે ને તો બહુ સરસ એટ્રેક્ટિવ પોસ્ટ દેખાશે. એને ભળતું સોંગ મૂકો, સોંગ થોડુંક ધીમું રાખો, લોકોને લાંબા સમય સુધી તમારી રચના વાંચવીને ગમે. અને એવું સોંગ ડિસ્ટર્બ કરતું હોય તમારે જોઈ લેવાનું, હું વાંચું છું રચના તો સોંગ ડિસ્ટર્બ નથી કરતું ને, કારણ કે ઘણી વખત બની શકે રચના આખી મગજમાં ઉમેરવી હોય પણ સોંગ ડિસ્ટર્બ કરતું હોય, એટલે સોંગ ગાવા મળે વાચક અથવા તો ડિસ્ટર્બ થાય જ કોઈ પણ વ્યક્તિ. એટલે મૂકો ત્યારે બહુ ધ્યાન રાખવાનું, એનો સાચો અર્થ શું છે અને સરળ શબ્દો મૂકવાના જેથી લોકોને સમજાય. અને તમે જે અર્થ સમજાવવા માંગતા હોય એ અઘરો હોય અર્થ, તો નીચે એક્સપ્લેનેશન મૂકી દેવાનું, તમારે સાબિતી મૂકી દેવાની કે હું આ કહેવા માંગુ છું, જેથી તમારી પોસ્ટને કોઈ ઊંધી ન સમજે અથવા તો અવગણે નહીં. એટલે દરેક લેખકે આ યાદ રાખવું જોઈએ. અને હું જે રીતે મૂકું છું એ એપ્લિકેશન છે કેનવા, હજુ એક વખત કહી દઉં, પિક્સાર્ટ, આ બે એપ્લિકેશન છે જેમાં હું એડિટિંગ કરું છું અને મૂકું છું.
કેનવામાં વધારે તમને ટેમ્પલેટ મળી જશે, ઉદાહરણો મળી જશે. અને થોટ સર્ચ કરો તોય ઘણા બધા આવે છે. ઇન્સ્ટાગ્રામ રીલ થોટ કરો એટલે એમાં ઘણા બધા ટેમ્પલેટ આવે છે, પ્રોજેક્ટ, એમાં ઘણા બધા એવા ઓપ્શન્સ હોય છે જે તમને આગળ વધારવામાં, ત્યાંથી ડાઉનલોડ કરીને તમે ઇન્સ્ટામાં બેઠું મૂકીને સોંગ ટ્રેન્ડિંગ ઓડિયો પર મૂકો એટલે વાયરલ થઈ જ જાય. બહુ સરળ છે, પણ એવા શબ્દો હોવા જોઈએ જે લોકોને ખેંચે. બાકી તમારું આખું એડિટિંગ ફેલ જશે. એટલે અંદરથી લખો, અંતરથી લખો, તમારા બીજા વ્યક્તિત્વને ફોર્સ કરો લખવા માટે. અને સમય એવો પસંદ કરો, સાંભળો એવું કે શાંતિ હોય, એટલે આપોઆપ બધું નીકળે. બધું છે ને અંદર ભરેલું હોય ને બધું ઈચ્છતું હોય કે આ વ્યક્તિ મને બહાર કાઢે. એટલે એકાંત હોય ત્યાં બેસો, શાંતિમાં બેસો, બધું જ નીકળશે. ડાયરી પેન સાથે ન હોય તો મોબાઈલના નોટપેડમાં લખો. અને બધું જ નોટપેડમાંય નહીં લખવાનું, કારણ કે ફોર્મેટ લાગી જશે ને તો પથ્થારી ફેરવાઈ જશે. મને અનુભવ છે, 400 રચનાઓ ઉડી ગઈ હતી. એટલે લખાણ છે ને ડાયરીમાં રાખવાનું, ડાયરીમાં જ રાખવાનું આમ તો, પણ નોટપેડમાં રાખવું પડે કારણ કે દર વખતે ડાયરી સાથે નથી હોતી. બંને જગ્યાએ રાખવું જરૂરી છે. અને લખાણમાં જો આગળ વધવું હોય તો એને ચોક્કસ સમય આપવો જ પડે ને આપજો જ, કારણ કે હું અત્યારે અહીં સુધી પહોંચ્યો છું એ તમારી મહેરબાની છે, તમે મને વાંચશો એ રીતે. એવી જ રીતે તમે એક દિવસ એક જગ્યાએ હશો ને તમને લોકો વાંચતા હશે. અને આ માઇક મેં 150 રૂપિયાનું લીધું હતું, ક્યારેક હેરાન કરે પણ ક્યારેક એટલો સાઉન્ડ સરસ આપી દે ને કે મને એમ થાય કે આ મારો જ અવાજ છે. હવે જો હું કાઢીને સંભળાવું તો તમને નહીં મજા આવે. કેમ છો? હું છું જયદીપ પરમાર ને આ છે મારી યુટ્યુબ ચેનલ. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. નહીં સાંભળવું ગમે, કકળાટ લાગે થોડોક. હવે આમાં થોડુંક ડિસ્ટર્બન્સ થાય ઘડીક,
પણ ચોખ્ખો અવાજ આવશે. શું પૂછો છો મુજને, આવ્યો ને? એટલે આ 150 કે 200 રૂપિયાનું માઇક મળે છે ઓનલાઈન. તમે ગૂગલ ઉપર સર્ચ કરશો ને કે કોલર માઇક, એટલે એમેઝોન, ફ્લિપકાર્ટ નીચે ઓપ્શન આપશે કે આટલો માઇક આટલા વાળો અમારી પાસે છે, એમાંથી મળી જશે. હું કામ કંપનીમાં ને ઊંચા પૈસા ખર્ચવા? એટલે તમારું બજેટ ન હોય તો આ વસ્તુ સરસ છે. અને તમારી પાસે કેમેરો સારો છે મોબાઈલનો તો વીડિયો બનાવીને જ મૂકવાનું હું તો કહું, કારણ કે તમને લોકો ઓળખશે કે આ વ્યક્તિ આટલું સારું લખે છે. કઈ રીતે પ્રસ્તુત કરવી એ મને તમે મેસેજ કરી શકો, હું શીખવાડું છું અને દરેક વ્યક્તિને હું શીખવાડીશ. એટલે ગમે ત્યારે જ્યાં અટકો ત્યાં મને મેસેજ કરો, શીખો. હું તમને સ્ક્રીનશોટ મોકલીશ કે કઈ કઈ એપ્લિકેશન છે તમને મદદરૂપ થાય. અને ઘણી બધી રીતે એવી રચનાઓમાં આગળ વધી શકો છો. મારા સંપર્કમાં રહેજો, હું મદદ કરીશ.